નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ગામથી ગ્લોબલ ન્યૂઝ. અહીં તમને મળે છે દેશ દુનિયાનું સાચું અને સચોટ વિશ્લેષણ. જો તમે નવા છો તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને દબાવો, જેથી નવા સમાચાર સૌપ્રથમ તમે જોઈ શકો. જો તમે પણ કેન્દ્રીય કર્મચારી અથવા પેન્શનર છો તો આ વિડીયો ખાસ તમારા માટે છે. સરકારે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે. ચાલો જાણીએ આ પગાર પંચની સંપૂર્ણ વિગત અને સાતમા પંચ સાથેની તુલના. કેન્દ્રીય કેબિનેટે આઠમા પગાર પંચ માટેના સંદર્ભ નિયમો એટલે કે ટર્મ ઓફ રેફરન્સને મંજૂરી આપી દીધી છે. ToR એ પંચના કાર્યક્ષેત્રની રૂપરેખા છે, એટલે કે અમે પંચ સત્તાવાર રીતે કામ શરૂ કરી શકે છે. તે કર્મચારીઓના પગાર, ભથ્થા અને પેન્શન માળખાનું વિશ્લેષણ કરશે. આઠમા પગાર પંચના અધ્યક્ષ તરીકે પૂર્વ જસ્ટિસ રંજના પ્રકાશ દેસાઈની નિમણૂક થઈ છે. તેમના નેતૃત્વ હેઠળ પંચ ફિટમેન્ટ ફોર્મ્યુલા નક્કી કરશે, પગાર માળખું સુધારશે અને વિવિધ કેડર વચ્ચે ન્યાયપૂર્ણ તફાવત લાવશે. આ માટે પંચે વિવિધ મંત્રાલય અને કર્મચારી સંગઠનો સાથે ચર્ચા પણ શરૂ કરી છે. આઠમો પગાર પંચ 18 મહિનાની અંદર તેની ભલામણો સરકાર સમક્ષ રજૂ કરશે. આ ભલામણો 1 જાન્યુઆરી 2026થી લાગુ થવાની શક્યતા છે. દર 10 વર્ષે પગાર પંચની ભલામણો અમલમાં આવે છે અને આ વખતે એ જ પરંપરા ચાલુ રહેશે. ચાલો હવે સૌથી મહત્વનો સવાલ, કેટલો વધારો થશે? સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 નક્કી કરવામાં આવ્યો હતો. જો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 3થી 3.2 વચ્ચે નક્કી થાય તો મોટો વધારો જોવા મળશે. ઉદાહરણ તરીકે, હાલમાં કોઈ કર્મચારીનો બેઝિક પગાર 18,000 છે. જો 3 ફિટમેન્ટ ફેક્ટર લાગુ થાય તો નવો બેઝિક પગાર 54,000 સુધી પહોંચી શકે છે અને જો 3.2 ફેક્ટર લાગુ થાય તો નવો બેઝિક પગાર 57,600 થઈ શકે છે. એટલે કુલ પગાર આશરે 75,000થી 80,000 સુધી પહોંચી શકે છે. પેન્શનરો માટે પણ સમાન ફોર્મ્યુલા લાગશે. જો કોઈની હાલની પેન્શન 20,000 છે તો નવી પેન્શન 26,000થી 30,000 સુધી જઈ શકે છે. આ સુધારાથી આશરે 48 લાખ કેન્દ્રીય કર્મચારીઓ, 67 લાખ પેન્શનરોને સીધો લાભ મળશે. પંચ હવે માહિતી એકત્ર કરશે, કર્મચારી સંઘો સાથે બેઠક કરશે અને 2026 પહેલા અંતિમ રિપોર્ટ આપશે. સરકાર પછી આ ભલામણો મંજૂર કરીને નવા પગાર ધોરણ અમલમાં લાવશે. તો નક્કી જ છે કે આઠમો પગાર પંચ કર્મચારીઓ અને પેન્શનરો માટે મોટો રાહતનો શ્વાસ છે. પગાર અને પેન્શન બંનેમાં નોંધપાત્ર વધારો થવાની આશા છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગ્યું હોય તો લાઇક કરો અને મિત્રો સુધી શેર કરો. આવા જ વધુ અપડેટ્સ માટે ગામથી ગ્લોબલ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.